નેપાલ ખાતે યોજાયેલ કરાટેની પ્રતિયોગિતામાં વડોદરાના તાંદલજા વિસ્તારનો યુવાન ઝળક્યો. હાલ તાજેતરમાં 31 ઓક્ટોબર એટલે કે આજ રોજ નેપાળના કાઠમાંડુમાં વાડો રિયો કરાટે do federation દ્વારા આંતરરાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત, શ્રીલંકા, નેપાળ અને બાંગ્લાદેશના કરાટેના ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ પ્રતિયોગિતામાં ભારતમાંથી અને ખાસ ગુજરાતના વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં રહેતા અને કરાટે ક્લાસ ચલાવતા અને કરાટેમાં ફોર્થ ડાન બ્લેક બેલ્ટ ધરાવતા સેન્સઈ માહિર પઠાણે પણ આ પ્રતિયોગિતામાં ભાગ લીધો હતો, જેમાં બ્લેક બેલ્ટ ઓપન એજ કેટેગરીમાં માહિર પઠાણે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. માહિર પઠાણ કે જેઓ ગ્લોબલ નોલેજ ઇન્ટરનેશનલ સ્કૂલના પીટી ટીચર તરીકે ફરજ બજાવી રહ્યા છે અને આ શાળાની ગોરવા અને તાંદલજામાં એક એક શાખા આવેલ છે, જેમાં સાંજે બાળકોને તેઓ કરાટેની તાલીમ આપે છે. આપણા શહેરના કરાટે ખેલાડીઓ બીજા દેશમાં રમી આપણા શહેરનું ગૌરવ અને આપણા શહેર અને દેશનું નામ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રોશન કરે તે હેતુથી કરાટે ક્લાસ ચલાવી બાળકોને તૈયાર કરવાનું કામ માહિર પઠાણ કરી રહ્યા છે. આવો સાંભળીએ કે સેન્સઈ માહિર પઠાણે પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું.
પાસી નજરથી નાના સુધારા કરવાના ચેન્જીસ.
હેલો એવરીવન, હું Sensei Mahir Pathan, Chief Instructor of Wado-ryu Karate Do Federation of India. હાલ 31 ઓક્ટોબરે નેપાળમાં આંતરરાષ્ટ્રીય કરાટે ટુર્નામેન્ટ ઇન્ટરનેશનલ લેવલ પર એનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં અમારી ભારત ટીમમાંથી અમે અહીં રિપ્રેઝેન્ટ કરવાના લક્ષ્યથી આવ્યા હતા, જ્યાં અમે કાતા અને કુમિતે બંને અમારા ટીમે પરફોર્મ કર્યું હતું, જ્યાં મેં ઓપન એજ કેટેગરીમાં કાતામાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. હું અહીંયા ભારતને રિપ્રેઝેન્ટ કરવાના લક્ષ્યથી આવ્યો હતો એક સપનો લઈને અને મારું એ સપનું પૂરું થયું. હાલ હું ગ્લોબલ નોલેજ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્પોર્ટ ટીચર તરીકે બાળકોને તાલીમ આપું છું અને એ જ સ્કૂલમાં, જેની બે બ્રાન્ચ છે, તાંદલજા અને ગોરવામાં, એ જ સ્કૂલમાં સાંજે કરાટે ક્લાસમાં બાળકોને પર્સનલ કોચિંગ કરાટેની અને ટુર્નામેન્ટમાં જવા માટે, ફાઇટ શીખવા માટે અને અન્ય વસ્તુઓની પણ તાલીમ આપું છું, કરાટે મિક્સ માર્શલ આર્ટની. જો તમે મારા કરાટે ક્લાસમાં જોડાવા માંગતા હો તો મારો નંબર 8758819140 છે. Thank you.